રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી થઈ રહી છે. 21માંથી 15 ડિસ્ટ્રિક્ટ અને આ સાથે ડિરેક્ટરોની પસંદગી માટે મતદાન થઈ રહ્યું છે. સહકાર પેનલના 6 ડિરેક્ટર બિનહરીફ થયા છે. સહકાર પેનલના 15, સંસ્કાર પેનલના 11 ઉમેદવારો મેદાને છે. નાગરિક સહકારી બેંકમાં 3.37 લાખ સભાસદો છે. 3.37 લાખ સભાસદોના 332 પ્રતિનિધિ મતદાન કરશે. રાજકોટ ઉપરાંત મોરબી, જસદણ, જેતપુર, અમદાવાદ, સુરત અને મુંબઈમાં આવેલી રાજકોટ નાગરિક સહકારી બેંકની બ્રાન્ચમાં પણ સવારે 8 વાગ્યાથી મતદાન પ્રક્રિયા ચાલી રહી છે.
rajkot, સુરત, અમદાવાદ સહિત કુલ 7 સેન્ટરો છે કે જ્યાં નાગરિક બેંકના 21 ડિરેક્ટરો માટેની ચૂંટણી માટેનું મતદાન છે તે અત્યારે થઈ રહ્યું છે. રાજકોટ નાગરિક બેંક ખાતેના દ્રશ્યો છે કે સવારે 8 વાગ્યાથી મતદારો છે તે અત્યારે મતદાન કરવા માટે આવી ચૂક્યા છે. કુલ 332 મતદારો છે કે જે 21 ડિરેક્ટરોનું ભાવિ છે તે નક્કી કરશે, જે પૈકી રાજકોટમાં કુલ 196 મતદારો છે. સહકાર અને જે સંસ્કાર પેનલ છે તેના વચ્ચે રસાકસીની જંગ છે તે જામી છે. ત્યારે કેટલાય મતદારો છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો કાકા, અત્યારે તમે મતદાન કરવા માટે આવ્યા છો, કોનું પલડું ભારે લાગે છે?
આમ એ કહેવું મુશ્કેલ છે. બંને તરફ સરખી જ મહેનત થઈ છે અને અંદરો અંદરના બધા પરિવારજનો જ છે. આમાં કોઈ દુશ્મનાવટ નથી, અંદરથી દુશ્મનાવટ કોઈની નથી, બધા પરિવારજનો છે. ખાલી થોડાક મતભેદ થયા છે, મનભેદ નથી થયા. એટલે હું એમ માનું છું કે બધાનું આ એટલા બધા ડિસિપ્લિન માણસો છે, એટલા બધા અનુશાસિત માણસો છે કે કોઈ પણ જાતનો જો આમાં તમને કોઈ નહીં દેખાય, જે સામાન્ય ચૂંટણીમાં દેખાતું હોય એવું કોઈ ભીડ નથી, કોઈ વચમાંથી ઘૂસવાની કોશિશ નથી કરતું સામાન્ય. અને 12 વાગ્યા સુધીમાં તો બધું પતી જશે.
કાકા, 28 વર્ષ બાદ આ રીતે ચૂંટણી થઈ રહી છે, કેવું લાગે છે?
હવે કોઈ પણ સંસ્થા ચાલતી હોય તો એમાં થોડાક તો મતભેદ થાય ને. આપણું ફેમિલી પણ 15-20 વર્ષમાં એકવાર કોઈ બે ભાઈઓ હોય એના મન વિચાર મત વિચાર થાય એવું બની શકે. એટલે એવી રીતે અમુક વસ્તુઓ બની હોય એની તપાસ કરવાનું એક પાર્ટી કહેતી હોય, એ પાર્ટી તપાસ કરવાનું કહે છે, બીજી પાર્ટી એમ કહે છે કે ભાઈ આમાં તપાસ કરવાની જરૂર નથી, તો ગુનો થયો છે, હવે ગુનો થયો હોય તો તપાસ કરવી જોઈએ, એવું અમારું માનવું છે.
ચોક્કસ આ મતદારો હતા કે જેઓ વહેલી સવારથી મતદાન માટે લાઇનમાં આવી ચૂક્યા છે. સહકાર પેનલ અને જે સંસ્કાર પેનલ છે તેના વચ્ચે રસાકસીનો જંગ છે તે જામ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સહકાર પેનલ છે કે જેના જ્યોતિન્દ્ર મહેતા ઉર્ફે જે મામાની આગેવાની ધરાવતી સહકાર પેનલનું પલડું છે તે અત્યારે ભારે જોવા મળી રહ્યું છે. તેના જે 6 ઉમેદવારો છે તે બિનહરીફ રીતે ચૂંટાયા છે. સહકાર પેનલ રહી તે ભાજપ અને સંઘ પ્રેરિત છે. તો સામે તરફ જો વાત કરવામાં આવે તો જે સંસ્કાર પેનલના આગેવાન તેમજ બેંકના પૂર્વ ચેરમેન અને વર્તમાન ડિરેક્ટર કલ્પક મણિયાર તેમજ તેના ભાઈ સહિત 4 ઉમેદવારોના ફોર્મ છે તે ચૂંટણી અધિકારીઓ દ્વારા રિજેક્ટ કરવામાં આવ્યા છે. કલ્પક મણિયાર દ્વારા જે બેંકના વર્તમાન તથા જે ભૂતકાળના દિવસોમાં અનેક પ્રકારના કરોડો રૂપિયાના કૌભાંડ છે તે અધિકારીઓ અને ડિરેક્ટરો દ્વારા કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ રસાકસીની જંગ છે તે જામી છે. તેને લઈને 28 વર્ષ બાદ આ ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. કોઓપરેટિવ 2002 2023માં થયેલા સુધારા બાદ રાજ્યમાં લગભગ પ્રથમ વખત બેંકના ડિરેક્ટરો માટેની ચૂંટણી છે તે થઈ રહી છે. rajkot સહિત કુલ અલગ અલગ જે 7 સેન્ટરો છે કે જે 332 મતદારો છે કે તે 21 ડિરેક્ટરોનું ભાવિ છે તે નક્કી કરશે. ત્યારે સહકાર પેનલના 6 ડિરેક્ટરો છે તે બિનહરીફ રીતે ચૂંટાયા છે. 28 વર્ષ બાદ આ ચૂંટણી છે તે યોજાઈ રહી છે. અત્યાર સુધી આ ચૂંટણી છે તે બિનહરીફ રીતે થતી હતી, ત્યારે સહકાર પેનલ અને સંસ્કાર પેનલ છે તેના વચ્ચે રસાકસીની જંગ છે તે જામી છે, પરંતુ સહકાર પેનલનું પલડું છે તે ક્યાંક ને ક્યાંક ભારે છે તે કહી શકાય. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, rajkot.
તો.